અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સિહોર તાલુકાના વરલ ગામે અક્ષત કળશનું ભવ્યાતિ ભવ્ય સામૈયા કરી સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના વરલ ગામે અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અક્ષત કળશ યાત્રામાં વરલ ગામના હજારોની સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. હિન્દુ સમાજના લોકોએ બપોર પછી પોતપોતાના ધંધા રોજગાર બંધ રાખી કળશ યાત્રામાં જોડાયા હતા. કાળભૈરવ આશ્રમ વરલના સંત શ્રી નારણદાસ બાપુએ ભવ્ય સ્વાગત કર્યું. રામદેવ પીર બાપાના મંદિરેથી અક્ષત કળશ યાત્રા શરૂઆત કરી આખા વરલ ગામમાં ફરી અને છેલ્લે કાળભૈરવ આશ્રમ વરલ સંત શ્રી નારણદાસ બાપુના આશ્રમે પૂર્ણ કરી હતી. સમસ્ત હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં અક્ષત કળશ યાત્રામાં જોડાયા હતા. વરલ ગામની અંદર કોઈ પણ આવી રથયાત્રા હોય, હિન્દુ સમાજના લોકોની અવશ્ય હાજરી હોય છે. અગાઉ પણ બજરંગ દળ દ્વારા શૌર્ય યાત્રા આયોજન કર્યું હતું, તેમાં પણ હજારો લોકો જોડાયા હતા. આજની અક્ષત યાત્રામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને વરલ ગામ સમસ્ત હિન્દુ સમાજ જોડાયા હતા. વરલ ગામના તમામ વેપારી ભાઈઓ, કારખાનેવાળા ભાઈઓ તથા તમામ લોકોએ પોતપોતાના ધંધા બંધ રાખી અને કળશ યાત્રામાં જોડાયા હતા.